સૌપ્રથમ આપણે પરિકર લઈ અને માનવ મગજની આકૃતિ દોરીએ તો પહેલા તો તમારે પરિકર લઈ અને એક ચોક્કસ માપ લઈ અને તમારે અર્ધવર્તુળ દોરવાનું છે. જેમ આકૃતિમાં દોરીએ એ રીતના જ દોરતી જવાની છે. એટલે આ રીતના તમારે અર્ધવર્તુળ દોરી નાખવાનું છે વ્યવસ્થિત. ત્યારબાદ તમારે વચ્ચેના ભાગમાં, સેન્ટરના ભાગમાં આ પરિકરને પાછું ત્યાં ને ત્યાં રાખી અને ઉપર એક લાઈન પાછી ડ્રો કરી નાખવાની છે. આ ડ્રો આ લાઈન પણ બે થી ત્રણ એમએમ નજીક હોવી જોઈએ. ત્યારબાદ હજી તમે ત્રીજી લાઈન પણ અત્યારે ડ્રો કરી શકો છો. આગળ તમને વિડીયોમાં જોવા મળશે, પાછી ત્રીજી લાઈન પણ જોવા મળશે. તો આ રીતના તમે લાઈન ડ્રો થઈ જાય પછી વચ્ચેના ભાગમાં જે પતંગ જેવો આકારથી એક પતંગ જેવો આકાર ડ્રો કરવાનો છે, જેને આપણે હાઇપો હાઇપોથેલેમસ તરીકે ઓળખીએ છીએ. એ ભાગ આપણે દોરીએ દોરી રહીએ છીએ અથવા મધ્ય મગજનો ભાગ આપણે દોરી રહ્યા છીએ. તો આ પતંગ જેવો આકાર તમારે અહીંયા દોરવાનો છે. પતંગને જેમ પૂંછડી હોય એમ પૂંછડી પણ દોરવાની છે. હવે એની ઉપર આપણે જે પાણીનું ટીપું કઈ રીતના હોય એ રીતના આડું પાણીનું ટીપું ડ્રો કરવાનું છે. એટલે આ રીતના તમે પાણીનું ટીપું ડ્રો કરશો તો એ ઉપરના ભાગ આવી જશે એમાં. ત્યારબાદ આની ઉપર જે નજીકથી એક લાઈન ડ્રો કરવાની છે કે જે બધા ભાગોને થોડીક દૂર હોય એ રીતના તમારે ડ્રો કરવાની છે. અને અહીંયા આવશે પિટ્યુટરી ગ્રંથિ, એ પિટ્યુટરી ગ્રંથિને પણ એ રીતના તમારે દોરવાની છે. અને ત્યારબાદ તમારે જે લંબમજ્જા આવે એ પણ એ રીતના ડ્રો કરવાના છે. તમે બુકમાં પણ જોઈ શકો છો એ રીતના અહીંયા આકૃતિમાં જેમ બતાવવામાં આવ્યું એ રીતના ધીમે ધીમે ડ્રો કરશો એટલે વ્યવસ્થિત ડ્રો થઈ જાય. હવે એ જ રીતના આ બાજુથી પણ તમારે ઉપરથી લાઈન લેતી આવવાની છે, નીચે લેતી આવવાની છે. ત્યાં પણ થોડાક જે વળાંક જેવાનો ભાગ છે તમે તમારા બુકમાં ચોક્કસપણે જોતા જજો એટલે તમને આઈડિયા આવે કે કઈ રીતના કયો ભાગ જોવા મળશે. હવે એની નીચે જેમ જશો એમ તમારે એક અનુમસ્તિષ્ક આવે, જે વૃક્ષ આકાર જેવું જોવા મળે. એ વૃક્ષ આકારની રચના અહીંયા તમારે કરવાની છે કે જે વૃક્ષ આકારની રચના તમે આ રીતના પહેલા તમે થડથી શરૂઆત કરી અને ઉપર જે અણીદાર ડાળી જેવો રચના છે એ તમે દોરી અને પછી જે ઘુમ્મટ આકાર જોવા મળે એ તમારે ડ્રો કરવાનો છે. તો આકૃતિમાં જોડાયા રહેજો, કઈ રીતના દોરવી માનવ મગજની આકૃતિ સાવ સરળ રીતના આવડી જશે. આ રીતના વૃક્ષની ઉપર ઘુમ્મટ આકાર જેવી રચના તમારે ત્રણ ભાગ જ ખાલી દર્શાવવાના, ગોળ આકાર અને પછી એની ઉપર ડબલ લાઇનિંગ કરવાની છે. અથવા તમારે તમે મગજના ભાગને ટચ કરી દો તો પણ હાલે. થોડીક જો અહીંયા ગેપ રહી ગયો છે પાછળ મગજનો, તમારે એ રીતના ડ્રો કરવાની કે મગજનો ભાગ પણ ટચ થઈ જાય.
આ તમારા મગજના ભાગમાં જે અનુમસ્તિષ્કનો ભાગ દોરાઈ જાય ત્યારબાદ હવે જે પાછળથી તમારે આગળ અહીંયા ટચ કરી દેવાનું છે અનુમસ્તિષ્કને, અને એ જ રીતના તમારે આગળની સાઈડ પણ તમારે દોરવાનું છે. એ રીતના ડબલ લાઇનિંગથી જ ડ્રો કરવાનું છે. અહીંયા હજી એક તમારે ત્રીજી લાઈન પણ ઉપરથી આવશે, એ પણ ડ્રો કરવાની છે, જે આગળનો જે મગજના ભાગ હશે. આ રીતના હવે આગળના મગજના ભાગને પણ પિટ્યુટરી ગ્રંથિની નીચેના ભાગ સુધી અડાડી દેવાનું છે. ત્યાં સુધી ટચ થઈ જાય એ રીતના દોરી નાખો એટલે તમારા મગજની આકૃતિનો મોસ્ટ ઓફ ભાગ પૂરો થઈ જશે. પછી હવે થોડીક એવી જ રચના રહેશે. આટલું યાદ રહી જાય એટલે મગજ તમને આવડી ગયું. મગજ સાવ સરળ છે, બહુ અઘરી વસ્તુ છે નહીં. આ રીતના તમારે ડ્રો કરવાનું છે. તો હવે આગળનો ભાગ છે એ તમારે આ રીતના ખાલી થોડીક એવી ગોળાઈ રાખી અને ખૂણાકાર જેવી રચના દર્શાવવાની છે. આગળ જે અણી જેવો ભાગ થોડોક દર્શાવી દેવાનો, સાવ અણી નહીં કરવાની, થોડીક ગોળાઈ રાખવાની છે. હવે ત્યારબાદ જો આમાં તમને દર્શાવવામાં આવ્યું એ રીતના ત્રીજી લાઈન જો ડ્રો કરવામાં આવે છે. ડ્રો આ લાઈન તમે તમારી રીતે ડાયરેક્ટ પરિકરથી ત્રણ લાઈન ડ્રો કરી નાખો તો પણ ચાલે. પહેલી અને બીજી લાઈન છે નજીક રાખવાની, આ ત્રીજી જે ઉપરની લાઈન છે થોડીક દૂર રાખો તો સારી લાગે. તમારી બુકની જેમ આકૃતિ છે એના જેવી જ આકૃતિ તમે આ રીતના દોરી શકો છો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા વીડિયો હું ઘણા બધા વીડિયો લઈને આવીશ અને નવા વર્ષથી નવા વીડિયો પણ એડ કરીશ, તો દસમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ માટે પણ ખાસ યાદ રાખવું. હવે અહીંયા તમારે મગજનો જે આપણે વાદળ દોરતા હોય ચિત્રની અંદર એ રીતના વાદળ તમારે અહીંયા ડ્રો કરવાના છે, કે જેથી આમ વાદળ જેવી રચના ડ્રો કરી પહેલા ફરતી બોર્ડર લાઈનને ટચ કરીને દોરવાની છે ને પછી જે મૂળની રચના કરી એ રીતના મૂળ તમારે અહીંયા દર્શાવવાના છે, એટલે તમારી મગજની આકૃતિ પૂર્ણ થઈ જશે. આકૃતિમાં દોરવામાં ન સમજાય તો કોમેન્ટ કરવી અને આ રીતના તમે મગજની આકૃતિ અને બીજી બધી આકૃતિઓના વીડિયો પણ હું મૂકવાનો છું આ ચેનલની અંદર, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આ જો હવે વાદળ જેવી રચના થઈ ગઈ. હવે તમારે અહીંયા મૂળ જેવી રચના દોરવાની છે. પહેલા શરૂઆતના ભાગમાં વચ્ચે સુધી આ રીતના લંબાવી દેવાનું અને પછી એમાંથી મૂળ જેવી રચના, પછી જે વાદળના તમારે જે ખૂણા જેવો અણીવાળો ભાગ થતો હોય ત્યાંથી આ રીતના બે બે શાખાઓ કાઢતા મૂળ દોરી નાખો, એટલે વધારે એમાં થોડુંક ભૂલ પડે તો ચાલે, એમાં કોઈ કશો વાંધો ન આવે. એટલે આ રીતના તમારે આકૃતિ ડ્રો કરવાની છે.
આ રીતના હૃદયની હૃદયની પણ આકૃતિ આપણે દોરીશું, એ પણ પરિકરની મદદથી. જો આ તમારી મગજની આકૃતિ અહીંયા પૂર્ણ થઈ. હવે પછી ત્યારબાદ નામ નિર્દેશન છે એ પણ તમારી સ્ક્રીન ઉપર તમને જોવા મળતું હશે. આ રીતના નામ નિર્દેશન વાળી આકૃતિ જો પરીક્ષાની અંદર પૂછાઈ જાય તો વિદ્યાર્થી મિત્રો ડરવાની જરૂર નથી, આ રીતના દોરીને આવવાની, પૂરેપૂરા માર્ક મળશે.